જય સોમનાથ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Amrutvaniમાં. તો મિત્રો, આજે આપણે શ્રાવણ માસમાં આવતી રાંધણ છઠની કથા સાંભળીશું. રાંધણ છઠની રાત્રે કઈ રીતે ચૂલો ઠારવો, કઈ રીતે તેનું પૂજન કરવું તે જાણીશું. શ્રાવણ માસમાં બે છઠ આવે છે, શ્રાવણ વદ અને શ્રાવણ સુદ. તો ઘણા લોકો બંને સાતમ પાળતા હોવાથી તે બંને છઠના દિવસે સાતમ માટે રાંધે છે, જેમાં સ્ત્રીઓ આનંદ અને ઉલ્લાસથી વાનગીઓ બનાવે છે, જેમ કે બાજરાના રોટલા, મીઠી પૂરી, તીખી પૂરી, જીરા પૂરી, થેપલા, વાનવા, ગાંઠિયા, ચણાનું શાક, ભીંડાનું શાક, લાડવા, મોહનથાળ, મેસૂબ જેવી નત નવી રસોઈ બનાવે છે. એવું માનવામાં આવે છે કે શીતળા માતા છઠની રાત્રે પોતે ઘરે ઘરે ફરવા નીકળે છે અને ચૂલાની રાખમાં આળોટે છે, જેથી આપણે વિધિસર ચૂલો ઠારી તેનું પૂજન કરવું જોઈએ. તો સૌથી પહેલાં રસોઈ થયા પછી રસોડાને સારી રીતે સાફ કરી લેવું. અને આ યુગ આધુનિક યુગ છે, તો આ પ્રમાણે અત્યારે ગેસના ચૂલા હોય છે, માટીના ચૂલા ક્યાંક જ જોવા મળે છે. માટે આપણે આપણા ગેસના ચૂલાને પણ ઠારી શકીએ છીએ. સ્ત્રીઓ ઘરના સભ્યની સગવડતા માટે એક ચૂલો પણ ઠારી શકે છે. તો સૌથી પહેલાં ચૂલા પર થોડું પાણી ચડાવવું અને ત્યાર પછી કંકુ, ચોખા, રૂના નાગલા ચૂંદડી એ ચડાવી, ત્યાર પછી પાણીથી ભરેલા કળશમાં આંબાના પાંચ પાન રાખવા. આંબાના ન હોય તો આસોપાલવના પાન પણ રાખી શકાય છે. તો રાંધણ છઠની રાત્રે આવી રીતે શીતળા માતાને પ્રસન્ન કરાય છે, જેથી તે આપણા બાળકોની રક્ષા કરે છે. ત્યાર પછી બીજા દિવસે સાતમની પૂજા કરવાની હોય છે, જેમાં શીતળા માતાનું નામ લઈ ઘરના પાણિયારે કંકુથી ઘોડિયાનું ચિત્ર દોરી ત્યાં ઘીનો દીવો કરવો. ધૂપ, દીપ અને નૈવેદ્યમાં ઘી, ગોળ અને લોટથી બનાવેલી કુલેર ધરાવવી અને એ કુલેરનો પ્રસાદ આપણે લેવો. તો આ રીતે પૂજન વિધિ કરવાથી શીતળા માતાની કૃપા આપણા ઘર અને પરિવાર ઉપર સદૈવ રહે છે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી આવનારા મારા નવા વીડિયો તમારા સુધી તરત પહોંચી શકે. જય સોમનાથ.